ભારતીય મજદૂર સંઘના સિત્તેર વર્ષ પૂર્ણ થવા પ્રસંગે આજના આ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, બીએમએસના અખિલ ભારતીય અધ્યક્ષ શ્રી જે એચ પંડ્યાજી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રદેશના પ્રાંત કાર્યવાહી શ્રી શૈલેષભાઈ પટેલ, બીએમએસના સક્રિય સંગઠન મંત્રી શ્રી સીવી રાજેશજી, બીએમએસના પ્રદેશ અધ્યક્ષ શ્રી જિજ્ઞેશભાઈ મજમુદારજી, પ્રદેશ મહામંત્રી શ્રી ગિરીશભાઈ પટેલ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે સોમવાર છે એટલે ચાલુ દિવસ છે અમારે, એટલે ત્યાં આગળ પણ બધા બહારગામથી આવી ગયા, એટલે બને ત્યાં સુધી મારો એવો પ્રયત્ન રહે કે ભાઈ કીધા વગર ના જઈએ એવું ના થાય બને ત્યાં સુધી. એટલે હજુ સુધી તો એવું નથી થવા દીધું, કારણ કે બહારગામ આખા ગુજરાતથી લોકો આવ્યા હોય. એટલે આજે મને કીધું કે ભાઈ કાલે આ પ્રોગ્રામ છે, મેં કહ્યું કંઈ નહીં, તમને પહેલાં મળીને પછી એ બધાને મળવાનું શરૂ કર્યું. બી એમ એસ કી ક્યા પહેચાન? ત્યાગ, તપસ્યા ઓર બલિદાન. આ ત્રણેય વસ્તુ જેની સાથે હોય તો એ દેશ ઉપર આવ્યા વગર રહે જ નહીં, અને એ સંસ્કારથી જ આગળ વધી શકાય એવું છે. આ તો આપણા મગજમાં એવું આવી જાય કે જે ખરેખર મજદૂર કરે છે, મજૂરી કરે છે, એ જ મજદૂર, અને એના કારણે આપણી જોવાની દ્રષ્ટિમાં ક્યાંક ને ક્યાંક ફેર થવાના કારણે આપણને એમ લાગે કે ભાઈ આ નાનું કામ કરે છે, આ મોટું કામ કરે છે, આ વ્યવસ્થિત કામ કરે છે, આ સારું કહેવાય, આ ખોટું કહેવાય, અને એના કારણે ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઊભા થાય. અને એ પ્રશ્નો ક્યારે પણ ઊભા થાય નહીં એના માટે સંસ્થાએ ખૂબ સારા આયોજનબદ્ધ રીતે કામ કર્યું છે. આપણે બધાએ ખબર છે કે ભાઈ ફોરેન ફોરેન ફોરેન, બધા ફોરેનનો મગજમાં હોય, પણ ફોરેન જાય અહીંયાથી તો કેટલું ભણેલો છે, કઈ ફેકલ્ટીનું ભણ્યો છે, કશું જોયા વગર ત્યાં કામે લાગી જાય કે ના લાગી જાય? કેમ હસવું આવે? પણ અહીંયા જો કોઈક વ્યવસ્થિત બેંક મેનેજર હોય અને એનો છોકરો ભણ્યો નહીં અને ક્યાંક રિક્ષા ચલાવે તો શું થાય એની દશા?
હર હાથ કો કામ ઓર હર કામ કો સન્માન. એટલે ગમે તે કામ હોય, કામ કરે છે ને તો એના માટે સન્માનનો ભાવ આપણો હોવો જોઈએ, હોવો જોઈએ ને હોવો જોઈએ. આટલું થઈ જાય એટલે ઘણું બધું કામ થઈ જાય. શ્રમ કરવા માટે તૈયારી. આજે કેટલી મોટી આપણી અર્થવ્યવસ્થા આગળ ત્રીજા સ્થાને જવા માંડી છે. એટલે કામ મળવાની તૈ બધાને મળે એવું છે, પણ ક્યાંક ને ક્યાંક આપણી હજુ જે દ્રષ્ટિ જેને કીધી મેં કે ભાઈ કયા ઘરવાળા છોકરાઓ કયું કામ કરે એના પર હજુ અટકી રહ્યા છે. પણ ફોરેન જઈએ તો એ બધું મટી જાય પાછું, એમાં પછી કંઈ વાંધો નથી આવતો. બેકરીમાં કામ કરવાની તૈયારી, ચાલ ભાઈ કેટલાય કરતા હશે, કેટલાય જણે કીધું હશે તમને. પણ જો હા અહીંયાથી ત્યાં ના જવાનું થાય તો ઘણી વખત એ લોકોનું એક બહુ સરસ છે, તમે જોજો કોઈને બી પૂછો ને તમે ત્યાં શું કરો છો, જોબ, શેની જોબ કરે છે એ આગળ પ્રશ્ન નહીં પૂછવાનો. અને આપણને વાંધો ના હોવો જોઈએ કે ભાઈ જે પણ કરે કર કામ કરે છે ને ભાઈ, પણ આપણે પણ અહીંયા આગળ એ થોડુંક અપનાવવું જોઈએ. ને સારી વસ્તુ છે કે ભાઈ કામ કરે છે અને કામ કરીને ખાવાની ટેવ છે તો એમાં ખોટું શું છે? આપણે એના માટે તો દોડીએ છીએ બધા, તમે હું બધા એના માટે જ દોડીએ છીએ કે ભાઈ બધાને કામ સારી રીતે મળી જાય એના માટેનો પ્રયત્ન છે, કોઈ ઘર્ષણ ના થાય એના માટે સંસ્થા ખૂબ સારું કામ કરી રહી છે કે ક્યાંય ઘર્ષણ ના થવું જોઈએ. માલિક અને મજૂર મજદૂર ક્યાંય ઘર્ષણમાં ના આવે, મળવા પાત્ર એને મળી જાય એટલે એને તકલીફ નહીં અને જેને ત્યાં કામ કરે છે એને તકલીફ નહીં. સરકાર અને સરકારની યોજનાઓ ખૂબ સારી છે. અહીંયાથી અમારા બળવંતસિંહ જે આવ્યા પછી એ પણ ખૂબ નાની નાની વસ્તુઓ ધ્યાન રાખીને કામ કરે કે જે અમે શ્રમિક અન્નપૂર્ણા યોજના એક શરૂ કરી છે, કદાચ અહીંયાથી ઘણા બધાને ખબર હશે, અને ખૂબ સારી ચલાવીએ છીએ. એવું નહીં કે તમને જે પાંચ રૂપિયામાં જમવાનું મળે છે તો પાંચ રૂપિયા જેવું હોય એવું ક્યાંય પણ નથી, ક્યાંય પણ નથી. એટલે પેલો એક ટાઈમ શાંતિથી ખાઈ શકે, આરામથી ખાઈ શકે એ રીતની યોજના છે. જેટલો વધુ ને વધુ લાભ અપાય એના માટે અમારો પ્રયત્ન છે. મંત્રીશ્રી પણ એના માટે સતત કે ભાઈ જેટલા કાઉન્ટર આ વધારે ને વધારે ઓપન થતા જાય ને લોકો વધુ ને વધુ લાભ એનો લે એના માટે પ્રયત્નશીલ છે કે ભાઈ ચાલો એક વખત સવારે ગયેલો વ્યક્તિ તરત તૈયાર જમવાનું મળી જાય તો એને કેટલી શાંતિ થઈ જાય મોટી.
અને જે નાનો વર્ગ છે એના માટે બંને જણ કામ કરતા હોય, છોકરાઓ સ્કૂલે ગયા હોય, એટલે નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખીને માનનીય વડાપ્રધાન શ્રી પણ જુઓ તો દરેકે દરેક જણના એકાઉન્ટ ખોલાવડાવી દીધા, જેથી કરીને સરકારી યોજનાના લાભ પણ એને ઘેર બેઠા મળે અને ઘેર બેઠા મળે સાથે સાથે ક્યાંય અંદરથી શું ના થાય. અમુક શબ્દો તો બોલીએ કે ના બોલીએ લોકોના મગજમાં. સુંદર વ્યવસ્થા કરી છે અને એમનો હર હંમેશ પ્રયત્ન પણ એ રહ્યો છે, વડાપ્રધાનશ્રીનો પ્રયત્ન પણ એ રહ્યો છે કે નાનામાં નાનો માણસ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટેનો એમણે પ્રયત્ન કર્યો છે. સરકારી યોજના પણ દરેકે દરેકને ઘર સુધી પહોંચે એના માટે પણ સરકારે આયોજન કર્યું છે. અને આજે એટલે જ આજે આ વિશ્વાસ રોજબરોજ વધતો જાય છે. એનું કારણ શું? નાની મોટી મુશ્કેલીઓ આવવાની છે, પડે છે અને એમાંથી બહાર નીકળતા જતા હોય, પણ જે યોજનાઓ છે એ દરેકે દરેક ગામડાનો છેવાડાનો માણસ પણ આ બધી જે સરકારી યોજના છે એનો લાભ લઈ રહ્યા છે, આરામથી લઈ રહ્યા છે, કોઈ તકલીફ વગર લઈ રહ્યા છે. એ આપણા માટે જીત છે અને એ જ માટે વડાપ્રધાન શ્રી થોડે અને એટલે જ આજે દરેકે દરેક યોજના છેવાડા સુધી પહોંચાડી શક્યા છીએ. એટલે જ માનનીય વડાપ્રધાન શ્રી કોન્ફિડન્સ સાથે આગળ વધી રહ્યા છે કે આપણે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત. આપણે તો ગુજરાતની તો વાત કરવી જ પડે ને. અને વિકસિત ભારતનો પણ આ જે કોન્સેપ્ટ છે એમાં દરેકે દરેક, એકલું અમદાવાદ વિકસિત થઈ જશે તો નથી ચાલવાનું, એકલું ગાંધીનગર વિકસિત થઈ જશે નથી ચાલવાનું, આખું ગુજરાત વિકસિત થાય એ દિશામાં આપણે કામ કરવાનું છે. અને આજે તમે કીધું કે અહીંયા આગળ પર્યાવરણનું પણ ધ્યાન રાખવામાં આવે છે સંસ્થા દ્વારા, આપણા માટે ખૂબ આનંદની વાત છે કે પર્યાવરણનું લાઈફ, મિશન લાઈફ માનનીય વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યું તો એનો ઉદ્દેશ એક જ છે કે ભાઈ આપણા રોજબરોજના જીવનમાં આપણે પર્યાવરણનું કેવી રીતે ધ્યાન રાખી શકીએ એના ઉપર ભાર મૂક્યો છે. ગ્લોબલ વોર્મિંગની તો આપણને ખ્યાલ જ છે ને, અત્યારે તમે જુઓ જ્યાં જ્યાં વરસાદ પડે છે ત્યાં એક સામટો પડે, પાંચ ઇંચ, સાત ઇંચ, દસ ઇંચ, એક સામટો ક્યાંય બી પડી જાય. ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવાનો શું ઉપાય?
તો એમાં ગ્રીન કવરેજ જ વધારવું પડશે. આપણે ગ્રીન કવર જેટલું વધારીશું એટલા ઝડપથી એનીમાંથી બહાર આવીશું. તો ગ્રીન કવર વધારવા માટે પણ એક પેડ માં કે નામ. એટલે આપણે આપણે આત્મીયતા લાગે, આપણે ઉગાડવાનું જ થાય દરેક જણ. અને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ એક એક ઝાડ લગાડે, જ્યાં જગ્યા મળે ત્યાં લગાડે, તો કેટલી મોટી સ્ટ્રેન્થ થાય આપણી. એનું આપ પણ બધા ધ્યાન રાખી રહ્યા છો. બાકી મને અત્યારે એમની બધાની સાથે વાતચીત થઈ હતી કે એક જગ્યા માટેની વાત છે. અત્યારે મને કાગળ આપ્યો છે. મેં કીધું તાત્કાલિક તો હું તમને મિટિંગ કરીને કહી દઉં એવું નથી કરવું, પણ હું હંમેશા પોઝિટિવ રહેલો માણસ છું, એટલે ચિંતાનો વિષય નહીં. એટલે અમે બળવંતસિંહજીને કીધું છે કે ભાઈ જરા જોઈને એમને આગળ કેવી રીતે વધી શકાય છે, જેટલું બને એટલું પછી ઝડપથી કરીશું. અને અમારી પાસે જ્યારે જ્યારે મળવાનું થયું ત્યારે કોઈ એવા પ્રશ્નો આવ્યા નથી અત્યાર સુધી તો કે જેમાં કંઈ સરકાર અને આપણે આમ આમે થવાનું થાય એવો કોઈ પ્રશ્ન નથી. એટલે ખરેખર સંસ્થા સમાધાન, ત્યાગ, તપસ્યા અને બલિદાન, એટલે આની ઉપર મજબૂત વળગીને ચાલે છે, એટલે અમારો પ્રોબ્લેમ નથી આવતો. પણ આપણે એક જ કાર્ય મંત્ર જે વડાપ્રધાનશ્રીનું છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી જો આપણે આગળ વધીશું તો જ એ વિકસિત ભારત, વિકસિત ગુજરાત તરફ આગળ વધી શકાશે. એટલે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.